તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, કોઈ વ્યક્તિને પ્રેમમાં દગો મળે તો તે વ્યક્તિ શું કરે? તો સામાન્ય રીતે તમને મનમાં એવું જ થશે કે જે વ્યક્તિને પ્રેમમાં દગો મળે તો તેઓ કદાચ કોઈક આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે અથવા તો કોઈક સારી પોઝિશન ઉપર તેઓ નોકરીને એવું મેળવે. હવે મિત્રો, તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જે વ્યક્તિ છે એને પ્રેમમાં દગો મળતા તેને બકરી સાથે લગ્ન કરી લીધા હતા. જી હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું. આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ છે એને પ્રેમમાં દગો મળ્યો હતો, જેના કારણે ત્યાર પછી આ વ્યક્તિએ બકરી સાથે લગ્ન કરી લીધા હતા. હવે મિત્રો, આ સાંભળવું પણ આપને કેટલું બધું અજીબ લાગે, પરંતુ આ હકીકતમાં બન્યું છે. આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.